આ જુઓ ખેડૂત ભાઈઓ, આવી રીતના આખું ખેતર નદી બનાવી નાખ્યું. આમનામ હજી અત્યારે હજારો વીઘા જમીન છલે છે, પાણીમાં છે. જો આ બીજું ખેતર જાદવ સૌદાસનું, એ નદી થઈ ગયું છે. અહીંયા એમની વાય છે, કૂવો છે ને આ હોલ બહુ મોટો હોલ હતો. આ આખા હોલનો સત્યનાશ થઈ ગયો, કાટમાળમાં ફેરવી નાખેલ છે. આ તંત્ર તો કંઈ ધ્યાન દેવાનું છે નહીં, પણ ખેડૂત ભાઈઓ બધા સંગઠિત થાવ, કેમ કે કાલ સવારી આપણા છોકરાનો કોઈ મજૂરીએ પણ નહીં કહે. જો આજે નહીં જાગો તો કાલે છે ને કાલનું ભવિષ્ય બહુ ખરાબ છે. સંગઠિત થઈને બધા છે ને આંદોલન કરો. આંદોલન ઉપર ઉતર્યા સિવાય આનો કોઈ રસ્તો જ નથી. સરકારના કાન ખોલવા જ પડશે, કેમ કે આ એક નંબરની લાપરવાહ સરકાર છે. કલેક્ટર સાહેબ સુધી રજૂઆત કરવા છતાં આ ગામનો કોઈ નિકાલ નથી આવતો, કોઈ ધ્યાન જ નથી દેતું. કૃષિ મંત્રી રાઘવજીભાઈને પણ રજૂઆત કરવા છતાં પણ આનો કોઈ હલ નથી. હમણાં ભોડદરની મુલાકાતે આવ્યા એ ટાઈમે મેં પોતે આ આવો વિડીયો પહેલાંનો ગયા વર્ષનો મોકલેલો હતો અધિકારીને, કૃષિ અધિકારીને વિડીયો મેં મોકલેલો, ત્યારે એ મને એમ કહે છે કે હજી સુધી નથી બંધાણું. એના આ જવાબ હતા, આ શબ્દ હતા. આ વેદના છે ખેડૂતની એક. હવે જાગો, હવે નહીં જાગો તો આવા જ અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ આવશે, તમારી સામે જોહે પણ નહીં. તમારા પૈસાના પગારો મળે છે, લાખ લાખ દોઢ દોઢ લાખને મજા કરે છે. હવે ભાઈ સમય આવી ગયો છે, હવે સંગઠિત થાવ ભોડદર ગામના ખેડૂત. આંદોલન સિવાય કોઈ રસ્તો નથી. રોડ રસ્તા જામ કર્યા સિવાય કોઈ રસ્તો જ નથી આ ગામનો. આ ગામ પોરબંદર જિલ્લાનું રાણાવાવ તાલુકાનું ભોડદર ગામ છે. આ કોઈ પાકિસ્તાનનું ગામ નથી. એ છતાં આ તંત્ર કંઈ ધ્યાન દેતું જ નથી. મહેરબાની કરીને આ વિડીયો વાયરલ કરજો.